વડોદરાના 10 લાખ નાગરિકોને 5 અને 6 ઓગસ્ટ 2 દિવસ પાણી નહીં મળે. કામ ચાલવાનું છે અને તેને ધ્યાનમાં રાખતા 5 તારીખે સવારે પાણીનું વિતરણ કર્યા બાદ પાણીનું વિતરણ બંધ કરી દેવામાં આવશે. 6 તારીખે પાણીનું વિતરણ નહીં થાય, એટલે કે 10 લાખ નાગરિકોને પાણી નહીં મળે. ત્યારબાદ 7 તારીખથી ફરી રાબેતા મુજબ પાણીનું વિતરણ કરવામાં આવશે. જે કામગીરી કરવામાં આવનાર છે તેને ધ્યાનમાં રાખતા પાણીનું વિતરણ બંધ કરવામાં આવશે. ખાસ કરીને Vadodara શહેરના પૂર્વ અને ઉત્તર તેમજ દક્ષિણ વિસ્તારને પાણી પૂરા પાડતા મથકો પર તેની અસર થશે. Vadodara મહાનગરપાલિકા દ્વારા મહીસાગર નદી પર આવેલ રાયકા પાણીના સ્ત્રોતમાંથી આવતા જૂના 1354 એમએમ વ્યાસની ફીડર નળી સાથે નવી 1524 એમએમ વ્યાસની ફીડર નળી જોડવાનું કામ કરવાનું છે અને આ કામ માટે શટડાઉન થશે, એટલે અંદાજિત 10 લાખ લોકોને પાણી નહીં મળે. પૂર્વ અને ઉત્તર તેમજ દક્ષિણ વિસ્તારને પાણી પૂરું પાડતા મથકો પર તેની અસર થશે. નાગરિકોને અસર થશે એટલે આ વિસ્તારમાં બુસ્ટર અને ટાંકીનો સમાવેશ થાય છે. Airport booster, Karelibaug, Bakrawadi, Khodiyarnagar, Ajwa, Warasiya vehicle પુલ, નવલખી, દરજીપુરા, જૂનીગઢી, ફતેપુરા, નવી ધરતી, સાધનાનગર, નોર્થ હરણી, પૂનમનગર, સમા, સયાજીબાગ, જેલ રોડ, લાલબાગ ટાંકી તેમજ નાલંદા અને પાણીગેટ ટાંકી ખાતે આંશિક અસર જોવા મળશે. નાગરિકોને પાલિકા દ્વારા વિનંતી કરવામાં આવી છે કે જરૂરી પાણીનો સંગ્રહ કરે અને પાલિકાને સહયોગ આપે.
હા, આપના માધ્યમથી નાગરિકોને હું જણાવવા માગીશ કે તારીખ 30/7/2025ના રોજ અમે લોકોએ આ જ કામગીરી માટે શટડાઉન પ્રપોઝ કરેલું, જે તેના આગલા દિવસોમાં ખૂબ જ વરસાદ પડવાના કારણે અમારી જે તૈયારી હતી એને અસર થયેલી, જેથી માનનીય કમિશનરશ્રીની મંજૂરી મેળવી અને 1થી 7 તારીખ વચ્ચે કોઈપણ સમય દરમિયાન જ્યારે ફોરકાસ્ટમાં ખૂબ જ ઓછો વરસાદ હોય અથવા તો વરસાદ નહિવત હોય એવા સમયે શટડાઉન લેવાની પ્લાનિંગ કરવા કહેલું, જે અમે લોકોએ 5 તારીખ એટલે કે આગામી 5/8/2025ના રોજ મંગળવારે આ શટડાઉનની કામગીરી લીધેલ છે, જેમાં મુખ્યત્વે અમે 8 કનેક્શનો કરવાના છીએ. એમાં જીએસએફસીના મુખ્ય દરવાજા એટલે મેઇન ગેટની સામેના ભાગમાં જે અમારે લાઇન ઇન્ટિગ્રેશન કરવાનું કામ છે, જેમાં 1524 એમએમની નવી MS3 LP line અમે કનેક્ટ કરીશું એક્ઝિસ્ટિંગ 1354ની HS line જોડે. ત્યારબાદ રાયકા ગામના નાકા પર જે ટ્યુબવેલનું વધારાનું પાણી મેળવી શકાય તેની માટેનું પણ એક જોડાણ લેવામાં આવેલું છે. એ જ રીતે દોડકા WTP તરફ પણ એ જ લાઇનને ત્યાં પણ જોડીશું, એટલે એ નળિકા ઉપર 2 જોડાણો, જીએસએફસી પાસે 2 જોડાણો. ત્યારબાદ રાયકા WTP જે નવો બની રહ્યો છે એટલે કે રાયકા ફ્રેન્ચવેલના પ્રિમાઇસીસમાં ત્યાં પણ અમે 2 જોડાણો લેવાના છીએ, જેથી નવી જે ફીડર લાઇન છે એને એક્ટિવ કરી શકાય. અને શહેરમાં એબેકસ સર્કલ પાસે 350 એમએમની એક ફીડર નલિકા નોર્થ હરણી તરફ જતી એને બંધ પ્લેટ મારવાની કામગીરી પણ આમાં સમાવેશ લેવામાં આવેલો છે. આ સાથે ઇલેક્ટ્રિકલ પાર્ટમાં વાત કરીએ તો પેરેલલ એક્ટિવિટીના ભાગરૂપે અમારા દ્વારા પોઈન્ટ ઓફ સપ્લાય શિફ્ટિંગ, એટલે કે ડબ્લ્યુટીપીને નડતરરૂપ મીટર જે છે એને અમે એમજીવીસીએલના માધ્યમથી સ્થળાંતરિત કરવાના છીએ. એટલે આ મુખ્ય પાંચ કામગીરીનો સમાવેશ આ શટડાઉનમાં થઈ રહ્યો છે.
સર, કેટલી અસર થશે? કયા કયા વિસ્તારને મુખ્યત્વે અસર થશે?
મુખ્યત્વે પૂર્વ તથા ઉત્તર ઝોનના 19 વિતરણ મથકોને આની અસર થવાની છે, એટલે કે અંદાજિત 10 લાખ નાગરિકોને અસર થશે. આકસ્મિક સંજોગોમાં પાણીના ટેન્કરથી પાણી વિતરણ કરીશું અને જે બીજા ઝોનમાં, જેમાં એટલે કે વેસ્ટ ઝોન અને સાઉથ ઝોન, ત્યાં પૂરતા પ્રેશરથી રૂટીન પ્રમાણે પાણી વિતરણ કરીશું.
સર, 5 તારીખે શટડાઉન છે એટલે કહી શકાય કે 5, 6 તારીખે સાંજે અને સવારે આ પાણીમાં સમસ્યા, એટલે પાણી નહીં મળે લોકોને.
હમ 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 હા, શટડાઉનની વાત કરીએ તો 5 તારીખે સવારે વિતરણ પૂર્ણ થયા બાદ આ કામગીરી લઈશું, એટલે કે 5 તારીખે સાંજે નાગરિકોને જે વિસ્તારમાં સાંજે પાણીનું વિતરણ થાય છે ત્યાં અસર થશે અને 6 તારીખે સવારે એ જ વિસ્તારોમાં, એ જ ટાંકીના કમાન્ડ એરિયામાં અસર થવાની છે. 6 તારીખ સાંજથી રાબેતા મુજબ તો નહીં પણ થોડું વિલંબથી અને હળવા દબાણથી પાણી પૂર્વવત કરીએ એ પ્રમાણેનું પ્લાનિંગ છે.